ગાંધીધામ ખાતે ગઈકાલે જે શિણાઈમાં બનાવ બન્યો હતો કે શિણાઈમાં એક છોકરો અને એક છોકરી એ બેઠા હતા અને તેના ઉપર બે કોઈક અસામાજિક તત્વો આવી અને એમને કહે છે ચાલો પોલીસ સ્ટેશને, અને પછી તેને છોકરીને જાળીમાં લઈ જઈ અને એના ઉપર જે દુષ્કર્મ કરવાની કોશિશ કરી કે દુષ્કર્મ કર્યું, એના માટે આજે અમે રેલી કાઢી હતી. મારે અહીંથી એટલું જ કહેવું છે કે બહુ મોટી મોટી વાતો કરે છે કે બેટી બચાવો અને બેટી પઢાવો, પણ બેટી જો બચે તો પઢે ને. આજે આપણા ગુજરાતની હાલત યુપી અને બિહાર કરતા પણ ખરાબ થઈ રહી છે. આજના જ કચ્છ મિત્રમાં તમે જોયું હશે તો 3 જેટલા જાતીય સતામણીના અને રેપના કેસ આપણે આ તો મીડિયા પેપર સામે આપણે આવી રહ્યું છે, બાકી તો જેમને એમ બારે નથી પાડવું એવા તો કંઈક કિસ્સાઓ હશે. આ ખરેખર તો આવા કિસ્સામાં ગૃહમંત્રી જે મોટા મોટા ફાંકા ફોજદારી કરે છે તેમણે ખરેખર હવે શરમ અનુભવવી જોઈએ અને ખરેખર એમનામાં નાક જેવી ચીજ બચી હોય તો એમણે રાજીનામું આપવું જોઈએ. ભુજમાં જે કાર્નિવલ અત્યારે યોજાઈ રહ્યો છે ત્યારે અત્યારે કાર્નિવલની કાંઈ જરૂર નથી. મારે એટલું જ કહેવું છે કે મહિલાઓને સુરક્ષા આપશો તો પણ એટલું ઘણું છે. આજે મહિલાઓ લાચાર છે, આજે મહિલાઓ બેબસ છે, એટલે મહિલાઓને સુરક્ષાની ખૂબ જરૂર છે. માત્ર માત્ર મોટી મોટી વાતોથી કંઈ નથી થતું. પોકળ વાયદાઓ જે છે એ સાબિત થયા છે. આજે મહિલાઓએ અમારે સૂત્ર પોકાર્યા છે કે જે તે વખતે જે વડાપ્રધાન હતા એમણે એક વડાપ્રધાન બનવા માટે કરી અને એક બહેનોને વચન આપ્યું હતું કે તમે એક કાગળ લખજો, પોસ્ટકાર્ડ લખજો, તમારો ભાઈ તમારા માટે તૈયાર છે. ત્યારે આજે રોજના 2 એવા વર્ષના કેટલા થયા, ત્યારે આ અમારો ભાઈ અત્યારે સૂતો છે, ત્યારે અમને ખૂબ દુઃખ પૂર્વક કહેવું પડે છે કે ભાઈ હવે જાગો અને નહીતર ખુરશી તમે ખાલી કરો.
હું રાધાસિંહ ચૌધરી, કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ. આજે અમો જે સિણાઈની અંદર બનાવ બન્યું છે, બે મિત્રોએ જે દીકરી સાથે દુષ્કર્મ કર્યું છે, એના બાબતે આજે અમે રેલી કાઢીને એનો સખ્ત વિરોધ કર્યો છે. આજે જ્યારે આખા ભારતની અંદર, જ્યારે ભારતમાં રેપ કેસની દર 3.58 લાખ છે ને એની અંદર કેટલા લોકોને ઉપર થાય છે સજા? ખાલી 5 લોકો ઉપર થાય છે. જ્યારે ફાસ્ટ ટ્રેક કોર્ટ બનાવવામાં આવી છે ત્યારે આપ જાણી શકો છો કે કેટલા લોકોને આજ દિવસ સુધી આ લોકોએ સજા કરી છે. આજે જ્યારે નલિયાકાંડ થયું હતું તે પછી કેટલા કેટલા એવા નિયમો કે કાયદાઓ થયા છે. નલિયાકાંડના જેટલા આરોપી હતા આજે એ છૂટા ફરે છે. કેટલા લોકોને સજા થઈ એની અંદર? ખાલી પૂરતું જ એવું છે કે ખાલી એફઆઈઆર ફાડીને એના ઉપર ખાલી કલમો ચલાવવામાં આવે છે. આજ હું કહેવા માંગુ છું કે રાજકોટની અંદર 13 વર્ષની દીકરી જેને 33 વર્ષનું ગર્ભ રહી ગયું હતું ને એને ગર્ભપાત કરાવવા માટે હાઈકોર્ટે ના પાડી ને માસૂમ બાળકાએ માસૂમ દીકરીને જન્મ આપ્યું. તો આજે જ્યારે એવા બનાવો બને છે ત્યારે હર્ષ સંઘવી સાહેબ, આપ આંખ કાન બંધ કરીને બેઠા છો. મોદી સાહેબ, આપ કાર્નિવલ કે જેવા એવા અનોખો એવા પ્રોગ્રામો તમે કરો છો, પણ દેશની બેટીઓ ક્યાં દુઃખી છે, શું છે, એની તમે જરાય ભાન નથી. આજે હું બહેનો માટેની સુરક્ષાની વાત કરીશ તો તમારી ભાજપ સરકાર તદ્દન ફેલ છે. મહિલા સુરક્ષાના નામે જીરો છો તમે. ને હર્ષ સંઘવી સાહેબ, જ્યારે તમે લોકોની પાસે જઈને કે જ્યારે તમે મીડિયામાં એવી રીતે વાતો કરો છો કે એક અવાજ દેશો તો ત્યાં અમારો કાનૂન ઊભો છે, તો લાવો કાનૂન. બેટીને ક્યાં સુધી સુરક્ષિત રાખવાનું રહેશે? બેટી ક્યાં સુરક્ષિત છે? ઘરમાં સુરક્ષિત નથી, બહાર સુરક્ષિત નથી, રોડ ઉપર સુરક્ષિત નથી, હોસ્પિટલમાં સુરક્ષિત નથી. તો હું એ જ કહેવા માંગુ છું કે દીકરીઓને ક્યારે ને ક્યાં સુરક્ષિત રહેવાની તમે જગ્યા સુરક્ષિત કરી આપશો, એનો જવાબ હર્ષ સંઘવી ને મોદી સાહેબ આપે.